વોર્ડ 30માં સરકારી જમીનો પરના કબજા દૂર કરવા મનપાના ઝોન બી કનકપુરનું તંત્ર એક્શન મૂડમાં. સચિન ખાતે મેગા ડિમોલિશનની કામગીરી શરૂ. Praja Pankh સચિન, 2020માં સચિન અને આજુબાજુના ગામો મહાનગરપાલિકામાં આવતા હવે છેક 2024માં નવા અધિકારીઓ બદલીથી આવતા મનપા દ્વારા સુરત સિટી જેવી સુવિધા આપવાની કામગીરી શરૂ કરાઈ છે. જે અન્વયે ગત રોજ સવારથી સુરત મહાનગરપાલિકાના બી ઝોન કનકપુર કચેરી દ્વારા અધિકારીઓની મોટી ટીમ, બે જેસીબી અને ચાર ટ્રકો સાથે મેગા ડિમોલેશન કામગીરી હાથ ધરવામાં આવી. આ ડિમોલિશન પ્રક્રિયામાં સાતવલ્લા બ્રિજથી પારડી સચિન તરફના વજન કાંટાથી આગળના દબાણ દૂર કરાયા હતા. જો કે મનપાએ પહેલા બધાને નોટિસ આપી ઓફિશિયલ કામગીરી સાથે બેઠક કરી હતી, ત્યારબાદ સુરત મનપાના બી ઝોને દબાણો દૂર કર્યા. સચિન નવસારી મુખ્ય હાઈવે હોય તથા ગામનો જાહેર રોડ હોવાથી રોડ પર નડતરરૂપ દબાણો દૂર કરવાની કાર્યવાહી ગતરોજથી શરૂ કરી છે. મનપા કમિશનર શાલિની અગ્રવાલના માસ્ટર પ્લાન અને હુકમ હેઠળ દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. ગતરોજથી સમગ્ર વોર્ડ 30માં મેગા ડિમોલિશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે એવું બી ઝોન અધિકારી પરેશ પટેલે જણાવ્યું છે. વધુમાં તેમણે કહ્યું કે વોર્ડ 30માં જ્યાં જ્યાં ગેરકાયદેસર દબાણો છે ત્યાં ત્યાં ઓફિશિયલ ડિમોલેશનની કામગીરી કરવામાં આવશે. હવે રોજ દરેક સ્થળેની સરકારી જમીન પર કરવામાં આવેલા દબાણો દૂર કરાશે. અમે મનપાના બી ઝોન કનકપુર દ્વારા રૂબરૂ બેઠકો કરી તથા નોટિસ આપી સરકારી જમીનો ખાલી કરવા વિનંતી કરાઈ છે. છતાં બેઠક કે નોટિસ બાદ પણ લોકો દ્વારા સ્વૈચ્છિક દબાણો દૂર કરવામાં આવ્યા નથી. માટે હવે એ અતિક્રમણની તમામ જગ્યા પર ડિમોલેશન કરાશે. આજે ડિમોલિશન દરમિયાન મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ડેપ્યુટી કમિશનર મીનાબેન ગજ્જરના માર્ગદર્શનમાં થયેલા ડિમોલેશનમાં chief engineer Shri Paresh Patel, DE Mohsin Kazi, Mahesh Rathod, Jayesh Parmar સાથે જેઈ જયેશ માળી, સતીશ ચૌહાણ અને એ ભાવેશ કટારિયા, રજત ભુવા, ચિરાગ જસાણી, વિક્રમ ચૌધરી સાથે અન્ય અધિકારીઓ અને 25મી ઉપર બેલદારો આજના ડિમોલેશન કાર્યમાં ઉપસ્થિત રહ્યા હતા.